નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રણજીતનગર GFL કંપનીના બાઉન્ડ્રીના પાછળના ભાગેથી ચોરી કરનાર ત્રણ ઈસમોને રાજગઢ પોલીસે પકડી પાડ્યા છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર, રાજગઢ પોલીસ સ્ટેશનમાંથી મળતી વિગતો અનુસાર, પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં રણજીતનગર નજીક આવેલી GFL કંપનીમાં તારીખ તેર બાર બે હજાર ચોવીસના રોજ અ, કંપનીની જે પાછળની સાઈડની જે બાઉન્ડ્રી છે તેની અંદરથી કેટલાક માલ સામાનની ચોરી થઈ હતી, જેમાંથી GFL કંપનીમાંથી લોખંડની પાઇપો, વાલ અને કપલિનની ચોરી થઈ હતી. કુલ બે લાખ અઠ્ઠાવન હજાર રૂપિયાનો મુદ્દામાલ ચોરી અને કેટલાક ઇસમો ભાગી ગયા હતા. આ અંગેની ફરિયાદ રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી. ત્યારે અ, રાજગઢ પોલીસ સ્ટેશનના police sub inspector R S Rathod નાઓ પોતાના સ્ટાફના માણસો સાથે આ ગુનાની શોધમાં હતા, ત્યારે ઘોઘંબા ફાટક પાસે વાહન ચેકિંગ દરમિયાન ત્રણ ઈસમો એક મોટરસાયકલ ઉપર મીણિયાના થેલામાં કોઈક સામાન ભરી અને જતા નજરે પડતા તેમને રોકી અને તપાસ કરતા થેલામાંથી લોખંડના નટબોલ્ટ અને વાલ્વ ભરેલા નજરે પડ્યા હતા, જેનો પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપી ન શક્યા હોવાથી તેઓને પોલીસ સ્ટેશન ખાતે લાવી અને તેઓની સઘન પૂછપરછ કરતા તેઓએ તેર બાર બે હજાર ચોવીસના રોજ ગો- ઘોઘંબા તાલુકાના રણજીતનગર ખાતે આવેલી GFL કંપનીમાં પાછળના ભાગેથી લોખંડની પાઇપો, નટબોલ્ટ અને વાલ કપલિન વગેરેની કરેલી ચોરીનો કબૂલાત કરી હતી અને જેના આધારે તેમના ઘરે જઈ અને પોલીસે તપાસ કરતા તેમના ઘરમાંથી ચોરીનો મુદ્દામાલ કુલ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા બે લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ મળી આવ્યો હતો. અ, પોલીસે સાગર ઉર્ફે સાગરો મહેશભાઈ પરમાર, રાજુ ઉર્ફે ચપો રમેશભાઈ પરમાર અને રાજેશભાઈ સોમાભાઈ પરમાર નામના ત્રણેય ઈસમો રહેવાસી જીતપુરા નિશાળ ફળિયું અને એક કુવા ફળિયું ઘોઘંબા અ, જીતપુરા, તાલુકો ઘોઘંબા નાઓની ધરપકડ કરી છે. આ કામગીરીની અંદર પીએસઆઈ આર એસ રાઠોડની સાથે એએસઆઈ ચંપકસિંહ, કલ્પેશકુમાર, કનુભાઈ, દેવરાજસિંહ, અનિલકુમાર, ધર્મેન્દ્રસિંહ, દિનેશભાઈ અને રાજેન્દ્ર ગુલાબસિંહ નાઓએ ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરી અને અનડિટેક્ટ ગુનાને શોધી કાઢવામાં સફળતા મેળવી છે.